અરવલ્લીના ગ્રામ્ય વિસ્તારોમાં તીડનો આતંક સામે આવ્યો. મેઘરજના ગ્રામ્ય વિસ્તારોમાં તીડનો આતંક. જીતપુર, ખાકરિયા, ઈસરી પંથકમાં તીડ જોવા મળી. ખુમાપુર સહિત પંથકમાં પણ તીડનો આતંક સામે આવ્યો. તીડના ઝુંડથી ખેતીના ઉભા પાકને મોટા પાયે નુકસાની છે. શૈલેષ અમારી સાથે જોડાઈ ગયા છે. શૈલેષ, અહીંયા તીડનો આતંક જોવા મળી રહ્યો છે, એના કારણે ખેડૂતો પણ જાણે એક નવી આફત આવી છે. કયા કયા ગ્રામ્યમાં ગ્રામ્ય વિસ્તારમાં આ પ્રકારની સમસ્યા?
જી, આપને જણાવી દઉં કે વરસાદ એક એક તરફ અરવલ્લીમાં વરસાદ નતો, માંડ માંડ વરસાદ આવ્યો, ખેતીવાડીને ક્યાંક જીવતદાન મળે એવું હતું, ત્યાં વરસાદ બંધ થતાની સાથે તીડનો ઉપદ્રવ શરૂ થયો છે. મેઘરજના રાજસ્થાનની સરહદે જેટલા અંતરિયાળ ગામડાઓ છે, ઈસરી, રેલાવાડા, તરકવાડા, ખાખરિયાથી લઈ અનેક ગામોની અંદર ગત રાત્રિથી તીડના ઝુંડના ઝુંડ સામે આવ્યા છે. આ તીડ જે છે એ ઊભા ઊભા ખેતરો જે કંઈ વાવેતરો એ સંપૂર્ણપણે નાશ કરતા હોય છે. ભૂતકાળમાં પણ આ રીતે તીંડે સમગ્ર Gujarat માં આતંક મચાવેલો અને ખેતીવાડીનો નાશ થયો હતો. એ જ પ્રકારે ક્યાંક ને ક્યાંક શરૂઆત થઈ છે, ત્યારે ખેતીવાડી વિભાગ તીડને ડામવા માટેની જે કોઈ જંતુનાશક દવા વગેરે જે કંઈ કાર્યવાહી કરે છે જેના કારણે ખેડૂતોની ખેતી બચી શકે, પરંતુ ખૂબ ઝડપી ફેલાતો આ તીડનું જે ઉપદ્રવ છે એ અરવલ્લી જિલ્લામાં ક્યાંક ને ક્યાંક શરૂઆત થઈ ચૂકી છે.
આભાર તમામ વિગતો માટે શૈલેષ.